Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ દૂધપાક બનાવવાની રીત. આ દૂધપાકમાં આજે આપણે એક લોટ ઉમેરીશું, જેના કારણે આ દૂધપાક એકદમ સરસ એવો ઘટ અને ક્રીમી બનશે, જેના કારણે દૂધપાક ખૂબ જ જલ્દીથી બની જાય છે અને તેને ઉકાળવાની પણ કોઈ જ જરૂર નથી રહેતી. તેની સાથે જ આ દૂધપાકમાં તમારે મિલ્ક પાવડર કે કસ્ટર્ડ પાવડર પણ ઉમેરવાની જરૂર નથી. એકદમ આસાન રીતે અને ઘરમાં જ રહેલી વસ્તુઓમાંથી બનાવીશું. વિડીયો જોઈતા પહેલાં ચેનલ ઉપર નવા હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. દૂધપાક બનાવવા માટે આ રીતે જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે, જેથી કરી અને દૂધપાક બેસી ના જાય. ત્યારબાદ આ રીતે અડધી ચમચી જેટલું ઘી લઈ અને સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું, જેથી કરી અને દૂધપાક નીચે બેસે નહીં. ત્યારબાદ મેં અહીંયા અડધો લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લીધેલું છે. આ દૂધ ગરમ ના કર્યું હોય એવું લેવાનું છે, એટલે તમે ડાયરેક્ટ આ રીતે પેકેટનું પણ લઈ શકો છો. ત્યારબાદ આ ઠંડા દૂધમાંથી જ અડધી વાટકી જેટલું દૂધ અલગ કરી લઈશું, જેનો ઉપયોગ આપણે આગળ કરવાનો છે. ત્યારબાદ ગેસની મીડિયમ ફ્લેમ પર દૂધને સરસ રીતે ગરમ થવા દેવાનું છે અને દૂધ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આ રીતે આપણે 2 ચમચી જેટલા ચોખા લઈશું. ચોખાને સરસ રીતે ક્લીન કરી લેવાના છે. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી દૂધ પાકનો ટેસ્ટ પણ સરસ આવે છે અને ચોખા પણ છૂટા રહે છે. ત્યારબાદ તૈયાર કરેલા ચોખાને દૂધમાં એડ કરીશું. દૂધ પણ હવે સરસ રીતે ગરમ થઈ ગયું છે. ત્યારબાદ હવે તે ઉકળે છે ત્યાં સુધીમાં આપણે આ રીતે જે દૂધ અલગ કાઢ્યું હતું તેમાં 1 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરીશું અને લોટને સરસ રીતે દૂધમાં મિક્સ કરવાનો છે. ત્યારબાદ તેને આપણે ઉકાળેલું જે દૂધ છે તેમાં એડ કરીશું. બધાના ઘરમાં at a time custard powder કે મિલ્ક પાવડર અવેલેબલ નથી હોતું, તો જો તમે આ રીતે ચોખાનો લોટ ઉમેરી દેશો તો આ દૂધપાક ખૂબ જ જલ્દીથી એકદમ સરસ એવો ઘટ થઈ જાય છે. ત્યારબાદ હવે આપણે તેમાં ચપટી જેટલું કેસર એડ કરીશું અને ત્યારબાદ નાના કટ કરેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરીએ. મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે. જો તમારે આ સમયે ચારોળી એડ કરવી હોય તો તે પણ કરી શકો છો. તો હવે આપણે ફરી વખત તેને 2 મિનિટ માટે ઉકળવા દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં ખાંડ એડ કરીએ. મેં અહીંયા 4 ચમચી જેટલી એડ કરી છે. જો તમારે વધારે સ્વીટ જોઈતું હોય તો વધારે પણ કરી શકો છો. હવે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. ખાંડ સરસ રીતે મેલ્ટ થઈ જાય ત્યારબાદ તેને 2 મિનિટ માટે ફરી વખત ઉકળવા દઈશું.
તો 2 મિનિટ થઈ ગઈ છે અને મેં અહીંયા ગેસની ફ્લેમ ઓફ કરી દીધી છે. તમે જોઈ શકો છો, એકદમ ઘટ એવો દૂધપાક બની અને તૈયાર થઈ ગયો છે. મેં અહીંયા તેને 20થી 30 મિનિટ માટે રેસ્ટ આપ્યો હતો. તો લગભગ 30 મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો થીક અને ક્રીમી થઈ ગયો છે. તો છે ને, ઘરે દૂધપાક બનાવવો ખૂબ જ ઇઝી, જેમાં તમારે વધારે ઉકાળવાની, મિલ્ક પાવડર કે કસ્ટર્ડ પાવડરની પણ જરૂર નહીં પડે. તો હવે આ દૂધપાકને તમે ગરમ અથવા તો ઠંડો જે રીતે પસંદ હોય એ રીતે સર્વ કરી શકો છો. તો હવે દૂધપાક બનાવવો હોય ત્યારે આ રીત ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરી શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.